નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો કે ચોમાસુ પાકમાં કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, શાકભાજી છે. શાકભાજીમાં આપણે જોઈએ તો કે ઘણા બધા ખેડૂત મિત્રો મરચાં ને બધું વાવતા હોય, તો તેમાં અત્યારે મુખ્ય પ્રશ્ન કહીએ તો કે જમીનજન્ય ફૂગને કારણે જે સુકારો આવે તો તેનો હોય. એમાં આપણે મગફળીમાં વાત કરીએ તો કે કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, અને તેના કારણે આપણે જે જમીનજન્ય ફૂગને કારણે સુકારો જોવા મળે. ને અત્યારે આપણે જોઈએ તો કે જે ખેડૂત મિત્રોએ ઉનાળામાં વાવેતર કર્યું હતું કોઈ પણ પાકનું, કે તલ છે, તો તેમાં અત્યારે આગોતરી મગફળીનું વાવેતર કર્યું હોય તો તેમાં અત્યારે આ વર્ષે આપણે સુકારાનો પ્રશ્ન ઘણી બધી જગ્યાએ જોવા મળે. એટલે આપણે ખેતરમાં ખાલા જોવા મળે, કારણ કે કપાસનો જે આપણે મગફળીનો જે છોડવો છે એ મૂળમાંથી ધીમે ધીમે કાળો પડીને આખો છોડવો છે એ કાળો એટલે કે બ્રાઉન કલરનો થઈને એ છેલ્લે સુકાઈ જતો હોય. તો તે એક જમીનજન્ય ફૂગને કારણે જે પ્રશ્ન ઊભો થાય. એ જ રીતે કપાસમાં છે, પછી મરચીમાં છે તો કે જેના ધરું છે તો એ પણ સુકાવાનો પ્રશ્ન જોવા મળતો હોય. તો એ બધું છે એ જમીનજન્ય ફૂગને કારણે થાય. તો એમાં શું થાય તો કે જે જમીનજન્ય કોઈ પણ હાનિકારક ફૂગ છે એ આપણો જે કોઈ પણ પાકનો છોડ છે તો એના મૂળ પાસે એ પોતાની કોલોની બનાવે અને મૂળ પાસે એ રોગ પેદા કરે, અને મૂળ છે એ ત્યાંથી ટૂંકમાં જે ઉપરનો આપણે છોડ હોય તો એનો સંપર્ક તૂટી જાય. એટલે જે છોડ છે એ પોતાના મૂળમાંથી કોઈ પણ પોષક તત્વો છે કે કાંઈ લઈ શકતો નથી, તેને કારણે ધીમે ધીમે છોડ છે વીક થવા માંડે અને અંતે સુકાઈ જતો હોય. તો આ જે પ્રશ્ન છે એ આપણે આવવા જ ના દેવો હોય કે માનો કે અત્યારે બધા પાકમાં નાનો મોટો પ્રશ્ન જોવા મળે, પરંતુ જે સુકારો આવે છે એ આપણે સુકારાની રાહ નથી જોવાની કે સુકારો આવે પછી આપણે તેની ટ્રીટમેન્ટ કરી, પરંતુ સુકારો આવ્યા પહેલાં જ તેનું આપણે આગોતરું આયોજન કરવું પડે. તો તેના માટે ખાસ કરીને કે જે આપણે આ સેફ ગ્રો છે તો તે આપણે અઢીસો ગ્રામ આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકરના પ્રમાણથી આપણે મારવાનું, કે આ જે સેફ ગ્રો છે એ લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનેલી પ્રોડક્ટ છે, કે તેમાં અત્યારે આપણે અંદર જોઈએ તો કે છ અલગ અલગ પ્રકારના સૂક્ષ્મજીવો કે જે ફાયદાકારક સૂક્ષ્મજીવો કે જેને આપણે ખેડૂતની ભાષામાં કહીએ તો કે બેક્ટેરિયા, તો અલગ અલગ છ પ્રકારના બેક્ટેરિયાની અંદર આવેલા હોય. તો તે આપણે જો કોઈ પણ જૈવિક ખાતર છે, વર્મી કમ્પોસ્ટ છે કે કોઈ પણ આપણે રેતી છે તો તેના સાથે મિશ્ર કરી અને જ્યારે જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકર એટલે કે અઢી વીઘામાં આપણે આપણે જેમ ખાતર નાખતા એ રીતે છંટકાવ કરી દેવાનો, એટલે તેનાથી સારામાં સારું પરિણામ મળશે. એટલે આમાં જે સૂક્ષ્મજીવો છે એ આપણે જમીનમાં પડે એટલે એ પોતાનું મલ્ટિપ્લિકેશન ચાલુ કરીને પોતાની કોલોની બનાવવાનું ચાલુ કરે, અને જે હાનિકારક જે ફૂગ છે તો તેમાં એને આપણે ધીમે ધીમે કંટ્રોલ કરે, અને જે મૂળ છે તો તેના પાસે એ પોતાની સારી કોલોની બનાવે, જેથી કરીને જો એકવાર તેની કોલોની બની જાય તો પછી એ માનો કે કોઈ પણ હાનિકારક ફૂગ છે તો એ ટૂંકમાં ગ્રો ન થઈ શકે, એટલે કે વિકાસ એનો ન થઈ શકે અને ધીમે ધીમે એનો કંટ્રોલ થઈ જાય. તો આપણે ખાસ કરીને કે સુકારાની રાહ નથી જોવાની, કોઈ પણ પાક હોય તો એમાં વીસથી પચીસ દિવસનો સમયગાળો થાય અને ત્યારે આપણે આપી દેવાનો. અને બીજો કે આ લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનેલી સેફગ્રો છે તો તેનો મુખ્ય બીજો ફાયદો શું થાય તો કે આમાં જે બેક્ટેરિયા આવશે એની સંખ્યા ખાતરીબંધ હશે, એટલે એક બીજો એ ફાયદો થશે. અને અલગ આપણે અલગથી માનો કે બીજા બેક્ટેરિયા કે જે બીજા સૂક્ષ્મજીવો છે એ અલગથી મિશ્ર કરવાની જરૂર નહીં પડે. અને ખાસ કરીને કે તમને જો કોઈ પણ ખેડૂત મિત્રોને આ સેફગ્રો લેવી હોય તો તમારા નજીકના એગ્રો સેન્ટરમાંથી તમે ટૂંકમાં લઈ શકો છો. અને જ્યાં જો ન મળે તો આપણે જ્યાં સ્ક્રીન ઉપર નંબર આપેલા છે તો તેના ઉપર કોલ કરીને કે નજીકના એગ્રો સેન્ટરમાં તમારે ત્યાંથી ક્યાંથી મળશે તો એની માહિતી તમને ત્યાંથી મળી જશે. અને જે આપણે કૃષિ ગીતાના હેલ્પલાઇન નંબર છે તો એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો અહીંયાથી પણ આપણે હેલ્પ કરશું કે મદદ કરશું કે નજીકમાં તમને ક્યાંથી મળી રહે. અને જો કોઈ ડીલર મિત્રોને પણ આ વેચાણ માટે જોતું હોય તો એને પણ મળી રહેશે. એટલે કોઈ ડીલર મિત્રોને જો વેચાણ માટે જોતું હોય તો એ પણ કોન્ટેક્ટ કરી શકે. એટલે ખાસ કરીને જ્યારે વીસથી પચીસ દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે આ સેફગ્રોનો ઉપયોગ કરી લેવાનો. આપણે એક ઉપયોગની વાત કરી કે મેથડની, તો કે વર્મી કમ્પોસ્ટ છે, જૈવિક ખાતર છે કે રેતી સાથે મિશ્ર કરી શકીએ, અથવા આપણે જો પિયત આપતા હોય ને તો પિયતમાં ડ્રીપમાં પણ ચાલે અને કોઈ આપણે ધોળિયા પદ્ધતિ કે એવી રીતે જ કરતા હોય તો એ રીતે ચાલે અને ડ્રિન્ચિંગ પદ્ધતિથી પણ ચાલે. ટૂંકમાં એ રીતે આપણે દઈ શકીએ. પણ બીજી એક વસ્તુની ધ્યાન રાખવાની કે જ્યારે આપણે સેફગ્રોનો ઉપયોગ કરી ત્યારે આગળ પાછળના ચારથી પાંચ કે છ દિવસ સુધી આપણે કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો નહીં. એટલે નકર શું થાય કે જે આપણે સૂક્ષ્મજીવો છે તો એને ઘણી હાનિ પહોંચે અને આપણે જે રિઝલ્ટ માટે છંટકાવ કર્યો હોય કે એપ્લિકેશન કરી હોય તેનું પૂરતું રિઝલ્ટ મળે નહીં. એટલે આ રીતે આપણે જો સેફગ્રોનો ઉપયોગ કરશું તો કોઈ પણ પાકમાં જમીનજન્ય ફૂગનો જે પ્રશ્ન છે તો એમાં સો ટકા ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને આ વીડિયો છે બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં પણ શેર કરજો, જેથી બીજા ખેડૂતોને પણ આપણી આ માહિતી મળી રહે. ફરી મળીએ નવા વીડિયો સાથે. આભાર. જય જવાન, જય કિસાન.